શહેરના સયાજીપુરા પાસે વ્હાઇટ વુડાના આવાસમાં બનાવવામાં આવેલા ચાર મંદિરના સ્ટ્રક્ચર મ્યુનિસિપલ કોર્પોરેશને તોડી પાડતા રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. એક તબક્કે કોર્પોરેશનની ટીમ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાતા પોલીસે બે વ્યક્તિની અટકાયત કરી મામલો થાળે પાડ્યો હતો. ખોડિયારનગરથી હાઈવે તરફ જતા સયાજીપુરા પાસે વ્હાઇટ વુડાના મકાનો આવેલા છે, જેમાં ગેરકાયદે મંદિરનું બાંધકામ થતું હોવાની ફરિયાદ કોર્પોરેશનને મળી હતી, જેના આધારે દબાણ શાખાનો સ્ટાફ, બોર્ડની ટીમ અને બાપોદ પોલીસને સાથે રાખી સ્થળ પર પહોંચી હતી, જ્યાં અધૂરા બાંધકામ સાથેનું મંદિર જણાયું હતું. કોર્પોરેશનનું બુલડોઝર મંદિરના સ્ટ્રક્ચર પર ફરતા જ મોટી સંખ્યામાં રહીશો ઉમટી પડ્યા હતા. લોકોએ મંદિર નહીં તોડવા ભારે વિરોધ કર્યો હતો, પરંતુ કોર્પોરેશને કામગીરી જારી રાખતા એક તબક્કે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે બે વ્યક્તિની અટકાયત કરી લોકોને દૂર કર્યા હતા, જે બાદ કોર્પોરેશને મંદિરનું સ્ટ્રક્ચર તોડી પાડ્યું હતું. આ સિવાય અન્ય ત્રણ નાના મંદિરને પણ તોડી પાડવામાં આવ્યા હતા.
ચાલ્યા છે કે આજે સવારે અમે નીકળીએ તો દર્શન કરીએ, કોઈ હાજુ માંદું થયું હોય તો બધા નારિયેલ ચુંદડી લગ્ન માટે બધા માટે મંદિર બનાવેલું. હજુ આટલા નાના નાના જ મંદિર બનાવે, એને પહેલા તોડી નાખ્યા. હે હજુ સાત આઠ મહિનાથી આ રામાપીરનું મંદિર બનાવે. પહેલા નાના નાના મંદિર હતા, એકદમ નાના નાના મંદિર હતા, તો આ લોકો વિચાર કે થોડાક મોટા કરીએ, એમાં બધા કૂતરા બિલાડ પેસા અને તૂટી ગયેલું, એની નીચે ઉંદેડા જાય તેને પોલું થઈ ગયેલું, એટલે મંદિર બેસી ગયું. એટલે આ લોકો ઊંચું કર્યું, એમાં ઊંચું કરી તૈયારીમાં આવે એવું કે છે આગળથી નોટિસ આવી. તમને નોટિસ કોને આપી? જેને નોટિસ આપી એનું અમને લખાણ કેમ નહીં આપતા? અમને લખાણ આપવું જોઈએ ને, જેને કે ભાઈ આ વ્યક્તિએ નોટિસ આપી તો એને લખાણ જોઈએ ને. ના, અમને છે ને નોટિસ પણ નહીં આપી કોઈ, જેને આ કમ્પ્લેન કરી છે એ પણ નહીં બતાવતા, અને ડાયરેક્ટ અને ના મીડિયા વાળા બોલાય ન કઈ, ખાલી પોલીસ લઈને સીધા મંદિર તોડ નાખે. આવું ના ચાલે. કોઈને દરેક દરેક ખૂણામાં બધા ઉડામાં મંદિર છે, તો આ કોને આપી કમ્પ્લેન? જેને મારું નામ રતનબેન ઓર. આ ઉડામાં કમ્પ્લેન આપી. અમારે
આ ખોડિયારનગર વ્હાઈટ ઉડા છે અને અમે અહીંયા ઉડા ચુમ્માલીસ પાંચ છ વર્ષથી અહીંયા આગળ રહીએ છીએ. અમે એક એક રૂપિયો ભેગો કરી અને બધાના ઘરે ઘરે જઈ અને માફી માંગી માંગીને પૈસા ભેગા કર્યા. દિન રાત તાપ તડકામાં ઊભા રહી અને અમે ઘર બનાવડાવ્યું ભૂખે ને તરસે, અને આજે મંદિરો તોડી નાખ્યા. જોગણીમાનું આટલું નાનું મંદિર એમને શું નડતું હતું? અને આટલું આટલું પાણી ભરાઈ જતું હતું, પાણી ભરાઈ જાય ત્યારે અમે સરકાર જોવા નહીં આવતી, ખાવા પીવાનું કશું અમને હાલતી નહીં. આજે અમે જવાન જવાન છોકરીઓ છે, જવાન જવાન વહુઓ છે, તો બધી દર્શન કરવા મંદિરે જાય કે પૂજા પાઠ કરવા માટે? તો પૂજા પાઠ કરવા છોકરીઓ વહુઓ જાય કે નહીં? તો અમારે અમારા ઘર સ્થળ એક મંદિરે જોઈએ કે ના જોઈએ? હા.
મંદિર.